નંબર 8 વિસ્તારોમાં લઘુમતી સમાજના લોકોએ મકાનો વેચવામાં આવી રહ્યા હોવાની ફરિયાદ ઉઠી છે, જેના પગલે સ્થાનિક લોકોએ આ વિસ્તારમાં રહેવું મુશ્કેલ બની ગયું છે, કેમ કે આ વિસ્તારમાં દરજી, પ્રજાપતિ સહિત અન્ય જ્ઞાતિના લોકો વસવાટ કરે છે. આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માટે સ્થાનિક લોકોએ વહીવટી તંત્ર અને સરકારના મંત્રીઓને લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ તેમ છતાં તેનું કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી, જેના પગલે વિસ્તારના લોકોએ ફરી એકવાર વિરોધનું શસ્ત્ર ઉગામ્યું છે, જેમાં તેમણે અશાંત ધારો નહીં તો વોટ નહીંના પોસ્ટરો લગાવીને આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે સાગોટાની શેરીમાં, પહેલી શેરીમાં રહીએ છીએ. અમારો વોર્ડ નંબર 8 લાગે છે અને અમારી 3 વર્ષથી માંગણી છે કે અશાંત ધારાની અહીંયા અમને માંગ પૂરી કરવામાં આવે, પરંતુ અમને કલેક્ટરમાંથી, પોલીસમાંથી, ગૃહમંત્રી કે સીએમમાંથી કોઈ જગ્યામાંથી અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને અમે આજે એના કારણે કંટાળી જઈને ચૂંટણીનો સદંતર વિરોધ કરીએ છીએ. અમે આ નહીં, કોઈ પણ ચૂંટણીમાં અમે અમારો સાગોટાની પહેલી શેરીવાળા કોઈ પણ વ્યક્તિ મતદાન નહીં કરીએ.
અમારી અશાંત ધારાની માગણી છે અને અમે 3 વર્ષથી કલેક્ટરમાં અરજી કરેલી છે અને એનો અમને કંઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. આ સંદર્ભે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
વોર્ડ નંબર 8ની અંદર 700 જેટલા મતદારો છીએ, જેમાં દરેક કોમના, હિન્દુ ધર્મના, પ્રજાપતિ છે, મોદી છે, દરજી છે, આ લોકો અમે અહીંયા રહીએ છીએ. પણ કેટલાય સમયથી અહીંયા અજુગતું બનતું હોય છે, ક્યારેક ક્યારેક આપણને ભય રહેતો હોય છે. માટે અમે અશાંત ધારાના અહીંયા જે તે વિધર્મી લોકો રહેવા આવે છે અને કોઈ અસામાજિક તત્વ જેવા લાગતા માણસો પણ આવી જતા હોય છે, અમને ખ્યાલ રહેતો નથી. અમે બહાર રહેતા હોઈએ અને ઘરે બૈરાઓ એકલા હોય, છોકરા એકલા હોય. એટલે અમારી માંગણી એવી છે કે જેનું જે મકાન જ્યાં હોય, જે વિસ્તારમાં હોય, ત્યાંના જ લોકો એ મકાન લે કે એ જગ્યાએ રહે. એના માટે અમે અશાંત ધારાની માંગણી કરીએ છીએ. સતત 3 વર્ષથી અમે કલેક્ટરમાં અરજી આપી છે, પોલીસમાં પણ જાણ કરી છે, સીએમને પણ જાણ કરી છે, ગૃહમંત્રીને પણ જાણ કરી છે, પણ કોઈ કહેતા કોઈ અમારી સાર સંભાળ લેવા માટે આવતું નથી. માટે અમે છેવટે આ ચૂંટણી આવી રહી છે અને આની અને હવે ભવિષ્યની કોઈ પણ ચૂંટણી આવશે તો અમારા આ 700 મતદારો એ રીતે તૈયાર છે કે અમારે કોઈ પણ ભોગે ચૂંટણીમાં ભાગ લેવો નહીં અને અમારે પણ સરકાર ના મળે તો સરકાર.